સ્વચ્છતા સર્વેક્ષણમાં સંસ્કારી નગરી વડોદરાનો દેશમાં તેત્રીસમો નંબર આવતા આપણું વહાલું વડોદરા બીજા કરતા ગંદુ સાબિત થયું છે. ગયા વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણમાં આપણો ક્રમ ચૌદમો હતો, જે ગગડીને તેત્રીસમો થઈ જતા કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓની કહેવાતી સ્વચ્છતા ઝુંબેશ નિષ્ફળ સાબિત થઈ છે. સંસ્કારી નગરી વડોદરાને સ્વચ્છ રાખવામાં અધિકારીઓ અને સત્તાધીશોના સાવરણી મહોત્સવનો માત્ર દેખાડો સાબિત થયા છે. ગઈકાલે સ્વચ્છતાના મામલે આપણે તેત્રીસમા નંબરે આવ્યા છે, જે આપણા માટે નિરાશાજનક બાબત છે. સર્વેક્ષણ દરમિયાન વડોદરામાં જાહેર શૌચાલયો અને જળાશયોની સાફ સફાઈ બરાબર થતી નથી એવું જાહેર કરવામાં આવ્યું હતું. જોકે આજે પણ શહેરમાં અનેક સ્થળો એવા છે જ્યાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. વડોદરા કોર્પોરેશનના શાસક પક્ષના નેતાઓ શહેરને સ્વચ્છ બનાવવા માટે કોઈ સાર્થક પ્રયાસ કરે તેવી પ્રજાને આશા છે.
સૌપ્રથમ તો એ કહેવા માંગીશ કે ટોટલ સેનિટેશન કેમ્પેન, સંપૂર્ણ સ્વચ્છતા અભિયાન યુપીએ સરકારના સમયથી સ્ટાર્ટ થયું. નામ બદલીને સ્વચ્છ સ્વચ્છ ભારત મિશન થયું. પણ તમે એમાં જે ક્રાઇટેરિયાઝને ચેક કરીને એવોર્ડ આપવાની પદ્ધતિ જોશો તો આ પોલિટિકલી ડ્રિવન વધારે હોય એવું દેખાય છે. જે રીતની કેટેગરીઝ બનાવી છે ગંગાની આસપાસના વિસ્તારોમાં, કેન્ટોનમેન્ટમાં, એટલે એક એક પોલિટિકલ ગ્રુપ્સને અપીલ કરવા કર્યું હોય એ રીતનું છે. હકીકત વાત કરીએ તો આપણે બરોડાથી જ ચાલુ કરીએ તો બરોડાનો અત્યારે તેત્રીસમો રેન્ક આવ્યો છે. લાસ્ટ ટાઈમ ફોર્ટીન્થ હતો. આ વડોદરા શહેર એક જમાનામાં આખા ભારત દેશમાં પ્રથમ ક્રમાંકે હતું. બરોડા એવું શહેર હતું જ્યાં પ્રથમ મિકેનિકલ કમ્પોસ્ટ પ્લાન્ટ હતો ને આપણું હંડ્રેડ પર્સન્ટ સોલિડ વેસ્ટ હતું એ કલેક્ટ થઈ એને ટ્રીટ કરી, કમ્પોસ્ટિંગ કરીને વેચવામાં આવતું હતું ને કોર્પોરેશનને એમાંથી આવક થતી હતી. એ વડોદરા અત્યારે સ્વચ્છતામાં તેત્રીસમાં ક્રમે સર્વેક્ષણ બાદ છે. હવે સર્વેક્ષણના જે રિપોર્ટ્સ છે એનો એનાલિસિસ કરીએ તો વડોદરાને અત્યારે અગિયારસો ને પચીસ mark water plus O D F plus plus સ્ટેટસમાં આપ્યા છે. ઓડીએફ પ્લસ પ્લસ સ્ટેટસ એટલે શહેરમાં એક બી ટોયલેટનું પાણી અનટ્રીટેડ એની વોટર બોડીઝમાં ના જતું હોય, નદી, તલાવ, નાળામાં ના જતું હોય. આપણે તમામને ખબર છે સાઠ ટકા પાણી અનટ્રીટેડ વોટર બોડીઝમાં જાય છે, તો બરોડાને water plus O D F plus plus status કઈ રીતના અપાય? એટલે જો આ જ રીતના સર્વેક્ષણ કરીને જે માર્ક્સ આપવામાં આવ્યા છે તો આ રિઝલ્ટથી બી કોઈ ફરક નથી પડતો. હકીકત એ છે કે ઓન પેપર બરોડામાં પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટનો પ્રોજેક્ટ ચાલુ છે, સીએનડી વેસ્ટ મેનેજમેન્ટ ચાલુ છે, ઓન પેપર લેન્ડફિલ સાઇટ છે, on paper we are aiming towards waste processing અને બાયોરેમિડિએશન ઓફ વેસ્ટ, પણ એકચ્યુઅલી અત્યારે આમાંથી કશું જ હયાત નથી. ફક્ત જે લીગસી વેસ્ટ છે એનું બાયોરેમેડિએશન થાય છે, એક ઢગલો ઓછો થાય ને બીજો ઢગલો મોટો કરીએ છીએ અને ડબલ પૈસા કોર્પોરેશન આપી રહી છે. જ્યાં સુધી નાગરિકોના અભિપ્રાયની વાત છે તો એમાં તો કદાચ વડોદરા શહેરનો નંબર સોમાંથી નાઇન્ટી પછીનો છે. આપ રિઝલ્ટ જોઈ લેશો તો આપને ખ્યાલ આવશે કે નેવું ટકા શહેરના નાગરિકો એમની સ્વચ્છતા જે કામ ચાલે છે એનાથી વડોદરાના વડોદરાવાસીઓ કરતાં વધારે સેટિસ્ફાઈડ છે, એ રીતના રિપોર્ટ્સનું તારણ આવ્યું છે. ને હકીકત બી એ છે, કારણ કે ઓડીએફ પ્લસ પ્લસનું સ્ટેટસ ખોટું લીધેલું છે. ઓન પેપર બધું રિસાયકલિંગ ચાલે છે, ઓન પેપર સીએનડી વેસ્ટ બી ચાલે છે. મહાનગર સેવા સદનના કાઉન્સિલર આક્ષેપ કરતા હોય કે ડોર ટુ ડોર કલેક્શનમાં અમુક પોઈન્ટ મિસ થાય છે, સ્કીપ થાય છે. આજ દિન સુધી એક વર્ષ થવા આવ્યું, એમને સંતોષકારક જવાબ નથી આપવામાં આવ્યો. આ તો શાસક પક્ષના જે કાઉન્સિલર છે એમની વાત કરી. વિપક્ષ તરીકે અમે બી રેસ કરેલું કે જે વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ છે એના ડિલેના લીધે આઠથી દસ લાખ ટન કચરો હવે લેન્ડફિલ સાઇટ પર જમા થઈ ગયો છે, જેના લીધે બીજી લેન્ડફિલ સાઇટ નથી થતી, લેન્ડફિલ સાઇટની આવરદા પૂરી થઈ ગઈ છે, તેમ છતાં એના પર બી કોઈ પગલાં નથી લેવાયા. તો વડોદરાનું હકીકત તમે જો સોલિડ વેસ્ટનું સ્ટેટસ જોશો તો દયનીય છે. Overall liquid waste, solid waste, air pollution તમામમાં આપણે અત્યારે ધીરે ધીરે ડિટોરિએટ થઈ રહ્યા છે. રેન્કિંગમાં તો ખોટા આંકડા દર્શાયા પછી બી આપણે પાછળ જઈ રહ્યા છે, પણ હકીકત જે નાગરિકોના સંતોષની વાત કરીએ તો તમે સર્વેક્ષણમાં બી જોઈ શકો છો કે હંડ્રેડમાંથી આપણે લાસ્ટ ફોર કે ફાઇવમાં વડોદરાના નાગરિકોએ સર્વેક્ષણમાં માર્ક્સ માર્કિંગ આપ્યા છે. અને ટેકનિકલી હું તો આ સબ્જેક્ટ સાથે વર્ષોથી જોડાયેલી છું, સો આઈ નો કે વડોદરાને અત્યારે નેગેટિવમાં રેન્કિંગ આપે તો બી નવાઈ ના લાગે.